જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ પણ મુખ્યમંત્રી ગુજરાતના હતા ત્યારે પણ એમને ધ્યાન વધારે બનાસકાંઠા જ ઉપર આપ્યું હતું. મારા પૂર્વજોના નામના વાવ સ્ટેટની અંદર ગામો પણ છે, અનેક ગામો છે. મારા પૂર્વજોના નામના મંદિર બનાવેલા છે. આજની તારીખમાં લોકો ત્યાં જઈને બાધા રાખે છે
ગજેન્દ્રસિંહ ને એક હોકારે બધાએ કહ્યું કે ગજેન્દ્રસિંહ આપ ચૂંટણી લડો, તો ગજેન્દ્રસિંહ શું લડે ચૂંટણી?
અને મને વિશ્વાસ છે કે શંકરભાઈ ચૌધરી સારા ઉમેદવારને મદદ કરશે. અમે દિલ્હી ઉપર રાજ કરતા હતા. પૃથ્વીરાજ ચૌહાણની 36મી પેઢી છે મારી. દિલ્હી છૂટ્યા પછી અમે રાજસ્થાન આવ્યા. રાજસ્થાન દુષ્કાળ ભયંકર પડ્યો તો માતાજીના વચનથી અમે થરાદ આવ્યા. થરાદ ઉપર રાજ કરતા હતા. થરાદ પછી પણ એક લડાઈ થઈ અને થરાદ છૂટી ગયું પછી વાવ આબાદ કર્યો. જી,
ગજેન્દ્રસિંહ સેન્સ પ્રક્રિયામાં ભાગ લેશે કે નહીં? ગજેન્દ્રસિંહ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે શું શું વચન આપી શકે કે ભાઈ હું જીત્યો તો આ કામ તો હું વાવ વિધાનસભા માટે બેશક કરીશ? નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. બનાસકાંઠા લોકસભામાં ભારતીય જનતા પાર્ટીને ફટકો પડ્યો, કોંગ્રેસના ગેનીબેન ઠાકોર જીતીને દિલ્હી ગયા. પરંતુ વાવ વિધાનસભામાં શું થશે? વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં શું થશે? કેટલાય નામો ચર્ચાઈ રહ્યા છે. તેમાંનું એક નામ ભારતીય જનતા પાર્ટીમાં જે આગળ ચાલી રહ્યું છે તે છે ગજેન્દ્રસિંહ રાણા, વાવના સ્ટેટ રાજપૂત. તે આપણી સાથે અત્યારે જોડાય છે અને તેમની સાથે વાત કરીશું. કેટલાય સવાલો છે એ બાબતે જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. આપનું સ્વાગત છે ગજેન્દ્રસિંહ Gujarat Tak પર.
જય માતાજી. આપને પણ.
જય માતાજી. ગજેન્દ્રસિંહ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે એ બાબતે કેટલાય સવાલો છે, બનાસકાંઠા બાબત પર સવાલ છે, પરંતુ પહેલા તો મારે એ જાણવું છે કે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભાની ચૂંટણી આપણે ગઈ, વાવ વિધાનસભામાં લીડ લાવી, પરંતુ જે બનાસકાંઠા લોકસભા ચૂંટણી છે તો હારી ગઈ. શું સ્થિતિ રહી હતી? ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ મહેનત કરવામાં આવી, ભારતીય જનતા પાર્ટી તમામ વિધાનસભામાં મજબૂત હતી, આમ છતાં પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું. શું કહેશો પહેલા તો આપ?
આજે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાની અંદર ખૂબ જ આખો પછાત વિસ્તારો તેમાં વિકાસ કર્યો છે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી તો વધારે, જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ પણ મુખ્યમંત્રી ગુજરાતના હતા ત્યારે પણ એમને ધ્યાન વધારે બનાસકાંઠા જ ઉપર આપ્યું હતું. પણ હવે ઇલેક્શન ઇલેક્શન કહેવાય. ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ પોતાની રીતે ખૂબ જ મહેનત કરી હતી ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા માટે. પણ હવે રિઝલ્ટ આવ્યો એ તો મતદારો શું રહ્યો આમ નકા જીતવાની પૂરી આશા હતી અમારે, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતશે એવું લાગતું હતું.
જી ગજેન્દ્રસિંહ, એક વાત એ છે કે જે વાવની પેટા ચૂંટણી યોજાશે, આ પેટા ચૂંટણીમાં ગજેન્દ્રસિંહનું નામ કોમેન્ટ્સમાં ખૂબ જ આવી રહ્યું છે.
જી જી
જ્યારે જ્યારે અમે વિડીયો બનાવીએ છીએ ગુજરાત તકમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના, ત્યારે લોકો લખે છે કે ગજેન્દ્રસિંહ વાવ સ્ટેટ શું શું જોડાયેલું છે?
જી
કારણ કે તમારી સુધી પણ વાત પહોંચી હશે કે તમે ચૂંટણી લડો અથવા તો લોકો કહેતા હશે કે આપનું નામ ચાલી રહ્યું છે.
હા જી, વાવ સ્ટેટ હતું. વાવની અંદર પહેલા 121 ગામનું સ્ટેટ હતું અને મારા પૂર્વ બધાય જે મારા ફાધર ગ્રાન્ડ ફાધર થયા એ રાજવી હતા વાવ સ્ટેટના અને ખૂબ એમનું જીવન સાદગીપૂર્ણ હતું. લોકો વચ્ચે રહેતા હતા અને લોકોના સુખ દુઃખની અંદર ભાગીદાર થતા હતા. એ મારા પૂર્વજોના હિસાબે જ આજની તારીખમાં મને લોકોની વચ્ચે જવાનો પ્રેમ ભાવ આદર મળે છે. અને મારા પૂર્વજોના નામના વાવ સ્ટેટની અંદર ગામો પણ છે, અનેક ગામો છે. મારા પૂર્વજોના નામના મંદિર બનાવેલા છે. આજની તારીખમાં લોકો ત્યાં જઈને બાધા રાખે છે અને એ હિસાબે જે આદર ભાવ છે અને રાજાઓ જે થયા એ પોતે દુઃખ સહન કરતા પણ લોકોને દુઃખ પડવા નથી દીધું. એનો બેનિફિટ મને મળે છે. હું પણ એ મારા પૂર્વજોના રસ્તા ઉપર ચાલુ છું.
જી ગજેન્દ્રસિંહ, મારો સવાલ એ પણ હતો કે ભારતીય જનતા પાર્ટીમાં આપનું નામ, જો નામ તો ઘણા ચાલી રહ્યા છે, પરંતુ ગજેન્દ્રસિંહનું પણ નામ ચાલી રહ્યું છે. લોકો કહે છે કે એક સારા નેતા છે, છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે. અમે પણ આ બાબતે લોકોને કહેતા રહ્યા છીએ. તમને જ્યારે આ સમાચાર મળે છે ત્યારે કેવું લાગે છે? તમે શું કહો છો આ બાબતને લઈ?
જી, બહુ આનંદ થાય છે. એ લોકોને પ્રેમ છે મારા પ્રત્યે અને લોકોને વિશ્વાસ છે. જે મારા પૂર્વજોએ આગળ કાર્ય કર્યું છે, જે મારા વિસ્તારના લોકો એ છે કે આ રીતે કાર્ય કરશે એમ.
ગજેન્દ્રસિંહ, આપને ભારતીય જનતા પાર્ટીમાંથી તક મળે છે, લોકો કહે છે, કાર્યકર્તાઓ કહે છે, તો આપ ચૂંટણી લડો કે હા કે ના? કે ભાઈ ચાલો ગજેન્દ્રસિંહ ને એક હોકારે બધાએ કહ્યું કે ગજેન્દ્રસિંહ આપ ચૂંટણી લડો, તો ગજેન્દ્રસિંહ શું લડે ચૂંટણી?
જે ભારતીય જનતા પાર્ટીનો આદેશ થશે તો જરૂર કાર્યકર્તાઓની ઈચ્છા હશે તો હું એમની ઈચ્છા પૂરી કરીશ, ચૂંટણી લડીશું.
જી ગજેન્દ્રસિંહ, એક વાત એ પણ છે કે તમે જોશો કે બનાસકાંઠા લોકસભાનું આખું જ્ઞાતિગત સમીકરણ આખું અલગ છે.
જી
જ્યારે અમે કોંગ્રેસના લોકો સાથે વાત કરી, કોંગ્રેસ સાથે જોડાયેલા કેટલાય કાર્યકર્તાઓનો સંપર્ક કર્યો, ત્યારે તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપવા માટે આ વખતે કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂતને મેદાને ઉતારી શકે છે, thakarsi rabari પણ છે.
હા જી
તમે કઈ રીતે જોઈ રહ્યા છો કોંગ્રેસને બનાસકાંઠામાં, કોંગ્રેસને કઈ રીતે જોઈ રહ્યા છો અને વાવની પેટા ચૂંટણી અનુસંધાને ગુલાબસિંહ કેટલા મજબૂત ઉમેદવાર સાબિત થઈ શકે આપની નજરે?
હાજી, હું તો ભારતીય જનતા પાર્ટીનો કહીશ કે આ વાવ વિસ્તારની અંદર પછાત વિસ્તાર હતો અને પછાતપણું ભૂસ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીએ ભૂસ્યું છે. અને અહીંના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી હતા, એમને પણ આ વિસ્તારની અંદર ખૂબ જ સરસ કામગીરી કરી છે. અને મને ટિકિટ આપે કે ગમે તેને આપે, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ આ પેટા ચૂંટણીની અંદર જીતશે એવી મને પૂરી આશા છે.
ગજેન્દ્રસિંહ, એક પાણીનો પ્રશ્ન જ્યારે અમારા સંવાદદાતાએ પણ ત્યાંના લોકો સાથે વાત કરી, પાણીનો પ્રશ્ન છેલ્લા લાંબા સમયથી છે. ગેનીબેન 2017 2022માં પણ ધારાસભ્ય રહ્યા.
જી
શું મુશ્કેલી શું પડે છે, કેમ નિરાકરણ તમને લાગે છે નહીં આવી શકે?
જી. પાણીની તો મુશ્કેલી વાવ સિટીની અંદર આપ વાત કરો છો? હાજી, એ કઈ નવી પાઇપલાઇન નાખે છે વાવ સિટીની અંદર. વર્ષો જૂની પાઇપલાઇન હતી, 30-35 વર્ષથી એ અને કાટ લાગી ગયો છે, સડી ગઈ છે. એટલે જ્યારે અમારા ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી અહીં વાવના હતા એ ટાઈમે એમને ગ્રાન્ટ મંજૂર કરી નવી પાઇપલાઇન માટે પૈસા આપ્યા છે, તો એ નવી પાઇપલાઇન ખોદાઈ નખાઈ ગઈ છે. તો નવી ટાંકી પણ ચાલુ થઈ છે. અત્યારે વાવ સિટીની અંદર 3 પાણીની ટાંકીઓ છે, તો એની કામગીરી ચાલે છે. એના હિસાબે કદાચ પાણીમાં લોકોને તકલીફ પડતી હોય, બીજું કોઈ એવું કારણ નથી કે પાણી ના મળતું હોય એમ.
અને એક વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભામાં તમે જોશો કે ડીસા, પાલનપુર અને જે ધાનેરા વિધાનસભા હતી, આ ત્રણ વિધાનસભા કિંગ મેકર સાબિત થઈ છે આ વખતે લોકસભાની ચૂંટણીમાં. તમે તો પોતે પ્રચારમાં પણ હતા, પોતે નજીકથી ચૂંટણી જોઈ છે બનાસકાંઠા લોકસભાની.
જી જી
શું કહેશો કે ધાનેરા, ડીસા અને પાલનપુરની શું જવાબદારી હતી અને શું પરિણામ આવ્યું?
જી. આપને હવે હું તો મારા વિસ્તારમાં જ વાવ ને થરાદ બે વિસ્તાર, વાવ, થરાદ, સુઈગામ, ભાભર એ વિસ્તારની મારી જવાબદારી હતી અને એ વિસ્તારમાં જ ફરતો હતો અને એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જીતે એના માટે હું પ્રયત્ન કરતો હતો. બીજા વિસ્તારમાં મારે જવાનો ઓછો મોકો મળ્યો હતો, પણ એ વિસ્તારમાં પણ સારું લાગતું હતું કે સારી લીડ મળશે.
બરોબર છે.
જી.
વાવ અને થરાદ છે તે બંનેને, કારણ કે લોકો કહેતા રહ્યા છે કે વાવ અને થરાદ બંને એક જ, તે પહેલા એક હતું, હવે અલગ પડ્યું છે. જ્યારે થરાદની જરૂર હોય, થરાદને જરૂર હોય ત્યારે વાવના લોકો કામ આવે છે, વાવની જરૂર હોય ત્યારે થરાદના લોકો કામે આવે છે.
હાજી હાજી.
આ કઈ રીતના ચાલી રહ્યું છે? કારણ કે તમે જોશો ને તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે, પરંતુ ઉત્સાહ તો થરાદમાં પણ જોવા મળી રહ્યો છે.
જી, આમ વાવ થરાદ આમ નામપણમાં પણ ભેગું બોલાય છે કે વાવ થરાદ. લોકો પણ વાવને થરાદ સાથે સંકળાયેલા છે. સગુવાલું પણ વાવને થરાદમાં છે અને સમીકરણ પણ વાવ થરાદમાં એક સરખા જ બેસે છે. એટલે અમને વાવ થરાદ બંને સીટો એક સરખી જ લાગે છે.
શંકરભાઈ ચૌધરીની થોડી વાતો કરી લઈએ. તમે જોશો તો 2012માં જીત્યા હતા, પરંતુ ત્યારબાદ તેઓ હાર્યા, તેઓ થરાદ ગયા, તેઓ થરાદ જીતી ગયા. થરાદથી વાવની પેટા ચૂંટણીમાં માટે કેટલી મદદરૂપ સાબિત થઈ શકે?
હાજી
2022માં તેઓ થરાદથી જીત્યા, અત્યારે ધારાસભ્ય છે. તેમની કામગીરી તે વિસ્તારમાં કેવી રહી અને આવનારી ચૂંટણીમાં શંકર ચૌધરીનું જે ફેક્ટર છે એ આપને કેટલું મદદરૂપ થઈ શકે છે?
જી, બિલકુલ સાચી વાત. શંકરભાઈ ચૌધરી ધારાસભ્ય હતા ત્યારે એશિયાની સૌથી મોટો સોલર પ્લાન્ટ અહીં ચોથા નેસડા આખા નેસડામાં લાવ્યા અને આ વિસ્તારની અંદર નર્મદાની અંદર પણ પોતે જાતે હરેક નહેર ઉપર જતા હતા. લોકો સુધી નર્મદાનું પાણી પહોંચે એના માટે પણ ખૂબ મહેનત કરતા હતા અને એમના ટાઈમની અંદર હોસ્પિટલો હોય, બીજું હોય, રોડ રસ્તા હોય, એ ખૂબ જ સારી કામગીરી આ વિસ્તારની અંદર શંકરભાઈ ચૌધરીએ કરી છે અને મને વિશ્વાસ છે કે શંકરભાઈ ચૌધરી સારા ઉમેદવારને મદદ કરશે.
જી. રાણા સાહેબ, મારે થોડું વાવ વિશે જાણવું છે, વાવ સ્ટેટ વિશે, કારણ કે જે તે સમયમાં તમે કહ્યું કે આપના દાદા પરદાદાઓએ આ વિસ્તાર માટે કામ કરેલું છે.
જી જી જી,
તે સમય કેવો હતો? એક બે પ્રસંગ આપ કહી શકો કે વાવ વિસ્તારને લઈને શું કામ કર્યું હતું? આપની પાસે એક બે એવા પ્રસંગ હોય કે જે આજ સુધી લોકોએ ના સાંભળ્યા હોય આપના દાદા પરદાદાના વાવ વિધાનસભા, વાવ સ્ટેટને લઈને, માફ કરશો.
હાજી, અમે દિલ્હી ઉપર રાજ કરતા હતા. પૃથ્વીરાજ ચૌહાણની 36મી પેઢી છે મારી. દિલ્હી છૂટ્યા પછી અમે રાજસ્થાન આવ્યા. રાજસ્થાન દુષ્કાળ ભયંકર પડ્યો તો માતાજીના વચનથી અમે થરાદ આવ્યા. થરાદ ઉપર રાજ કરતા હતા. થરાદ પછી પણ એક લડાઈ થઈ અને થરાદ છૂટી ગયું પછી વાવ આબાદ કર્યો અને વાવ આવ્યા પછી પણ ખૂબ સારા કાર્ય અહીંના રાજાઓએ કર્યા છે. પોતાના રૈયત માટે રાજાઓએ પોતાના લાખો રૂપિયાના હારો એ પણ ગીરવે મૂકીને પણ રૈયત ભૂખી ના રહે એના માટે પણ સરસ મજાનું કાર્ય કરેલું છે. આજની તારીખમાં લોકોમાં વાવ સ્ટેટ પ્રત્યે ખૂબ આદર ભાવ છે. એ અહીંના રાજાઓ ખૂબ લોકો વચ્ચે સાદગીથી રહેતા હતા અને લોકોની પીડા સમજતા હતા. એ હિસાબે માનપાન હજી મળી રહ્યું છે અમને.
અત્યારના સમયમાં ગજેન્દ્રસિંહની જવાબદારી શું છે ભારતીય જનતા પાર્ટીમાં આજની તારીખે?
આજે અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જિલ્લા કારોબારીનો સભ્ય છું અને હેમચંદ્ર ઉત્તર ગુજરાત યુનિવર્સિટી છે પાટણમાં, એનો વીસી મેમ્બર છું.
જી. તો હા, શું કહેશો, શું કહી રહ્યા આપતા?
અને અનેક જગ્યાએ સામાજિક સંસ્થાઓ સાથે પણ સંકળાયેલો છું કે વૃક્ષા જૈન સંસ્થાઓ છે અમુક, કે વૃક્ષારોપણ કરવું, લીમડાના ઝાડ વાવવા, ગાયોનું રક્ષણ કરવું, જૂની પરંપરા જે હતી એ પ્રમાણે જૂના ખાતર વગરના અનાજ વાવવા, એ ખાવા, એ સાથે પણ હું ફરીને જાગૃતિ લાવું છું.
જી. ગજેન્દ્રસિંહ, આપની સાથે વાત કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ હતો, કારણ કે સતત સતત અમને સોશિયલ મીડિયામાં આપનું નામ સંભળાતું રહેતું હતું. અમે પણ આ બાબતે થોડો અભ્યાસ કર્યો કે ભાઈ શું ચાલે છે વાવ વિધાનસભામાં, ત્યારે અમને ચિત્ર સ્પષ્ટ થયું કે ભાઈ ગજેન્દ્રસિંહ છે તે પણ ત્યાંના ઉમેદવાર તરીકે સામે આવી શકે છે.
જી
હવે વાત રહી સેન્સ પ્રક્રિયાની.
જી
આવનાર સમયમાં સેન્સ પ્રક્રિયા માટે આવશે પદાધિકારીઓ પ્રદેશના.
જી.
ગજેન્દ્રસિંહ સેન્સ પ્રક્રિયામાં ભાગ લેશે કે નહીં?
હાજી, મને ઉપરથી સૂચના આવશે તો હું ઉમેદવારી પણ નોંધાવીશ અને ભાગ પણ લઈશ.
જી. ગજેન્દ્રસિંહ, આપ વાવ વિધાનસભાને છેલ્લા લાંબા સમયથી જુઓ છો, તમને શું લાગે છે, શું ખૂટી રહ્યું છે?
જી
ભારતીય જનતા પાર્ટી નથી શાસનમાં, શું લાગે છે ભારતીય જનતા પાર્ટી વાવની પેટા ચૂંટણી જીતશે તો શું લોકોને શું આપશે, શું પ્રશ્ન છે, શું નિરાકરણ લાવવાની ક્ષમતા ભારતીય જનતા પાર્ટી વાવમાં છે?
હાજી, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ખૂબ સરસ મજાનું કાર્ય કરે છે. વાવમાં ધારાસભ્ય ભલે અમારા નતા, પણ ભારતીય જનતા પાર્ટી ગુજરાત સરકાર એવો કંઈ નથી રાખતી કે વાલા દવલાની નીતિ, પણ અહીં લોકલ ધારાસભ્ય પણ ભાજપનો હોય તો આ પછાત વિસ્તારની અંદર વધારે વિકાસ થઈ શકે એવું મારું માનવું છે.
જી. ગજેન્દ્રસિંહ, ભારતીય જનતા પાર્ટીને એક પડકાર તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી અને કોંગ્રેસ છે, પરંતુ બીજો પડકાર તમને લાગે છે ફક્ત એક નામ છે ગેનીબેન ઠાકોર, અને પોતે હવે સાંસદ પણ બની ગયા છે, તો એ પવન, એ લહેર પણ મતદાતાઓ સુધી પહોંચશે, એ પણ કોંગ્રેસને ફાયદો કરાવશે.
જી
તમને લાગે છે કે સૌથી મોટો પડકાર કદાચ પેટા ચૂંટણીમાં હશે તો એ ગેનીબેન ઠાકોર જ હશે?
નાજી, એવું નથી લાગતું. અહીં ભારતીય જનતા પાર્ટી તરફથી જ લોકોની લાગણી છે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ જીતશે. કેમ કે લોકસભાની અંદર પણ ગેનીબેનનો પોતાનો વિસ્તાર હતો, તો છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આ વિસ્તારમાંથી લીડ મળી હતી. એટલે મને પૂરી આશા છે કે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતશે.
આપણે 2022ના દિવસો યાદ કરીએ, સ્વરૂપજી ઠાકોર મેદાને હતા, 80,000થી વધુ મત સ્વરૂપજી લઈને આવ્યા.
જી
ગેનીબેનથી 15-16 હજાર જેટલા મત ઓછા મળ્યા હતા.
જી
156 બેઠકો આવી હતી, પરંતુ તમને લાગે છે કે વાવમાં થોડું કાચું કપાયું, બાકી વાવ 2022માં નીકળી જાત?
હાજી, એ વખતે પણ આશા હતી કે સ્વરૂપસિંહ જીતી જશે, પણ હવે ક્યાંક અમારી કચાશ રહી ગઈ કે ગમે તે થયું હોય, પણ એ ટાઈમે પણ અમને પૂરી આશા હતી કે સ્વરૂપજી જીતી જાય એવી આશા હતી.
ગજેન્દ્રસિંહ, આ વખતે કહેવામાં આવી રહ્યું છે કે ગેનીબેન ઠાકોર તો હવે લડવાના નથી. કહેવામાં આવી રહ્યું છે કે જે ઉમેદવાર હશે ઠાકોર સમાજમાંથી પણ નહીં હોય. બે ઉમેદવાર સૌથી વધુ ચર્ચાઈ રહ્યા છે, એક છે ગુલાબસિંહ રાજપૂત, બીજા છે thakarsi rabari. ઠાકોર ચહેરો તો આવશે નહીં, તે કોંગ્રેસમાંથી તેવી ચર્ચા છે. કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીને આ વાતની ખબર છે અને ભારતીય જનતા પાર્ટી પણ ઠાકોર ચહેરો કદાચ નહીં મૂકે, અને જો ઠાકોર ચહેરો નથી મૂકતી તો કદાચ પરિણામ અવળા પણ આવી શકે.
જી
તમને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને વાવ વિધાનસભાની ચૂંટણીમાં જ્ઞાતિગત સમીકરણ ભૂલીને તેની બહાર આવીને એક સારા ઉમેદવારને તક આપવી જોઈએ?
જી, આપની વાત સાચી છે. એ પાર્ટી વિષય નિર્ણય છે. પાર્ટી જે નિર્ણય લેશે, પ્રદેશ કારોબારી છે, જિલ્લાના નેતાઓ છે અમારા ભારતીય જનતા પાર્ટીના, અમારા આગેવાનો, એ અમાને માન્ય રહેશે બધું જે નિર્ણય લેશે. અને અમે તો પાર્ટીનો ગમે તે વ્યક્તિ આવશે એને જીતાવવા માટે તન મન ધનથી મહેનત કરીશું.
જી, છેલ્લો સવાલ ગજેન્દ્રસિંહ આપને. ગજેન્દ્રસિંહ પોતે ચાલો માની લઈએ કે ભારતીય જનતા પાર્ટી કહે છે, ગજેન્દ્રસિંહ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટી કહે છે, કાર્યકર્તાઓ કહે છે, ગજેન્દ્રસિંહ આવે છે અને ચૂંટાઈ જીતી પણ જાય છે, ચાલો ગેનીબેન સામે નથી અને પવન તેઓ નથી, તો ગજેન્દ્રસિંહ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે શું શું વચન આપી શકે કે ભાઈ હું જીત્યો તો આ કામ તો હું વાવ વિધાનસભા માટે બેશક કરીશ?
જી જી હાજી, બિલકુલ સાચી વાત છે. એક તો શિક્ષણમાં ધ્યાન આપીશ, નર્મદા કેનાલના અમુક જે પ્રશ્નો છે, વાવ સિટીના પ્રશ્નો છે અને જે જે પણ વાવ તાલુકાના ખેડૂતોના પ્રશ્નો છે એ ગુજરાત સરકારની અંદર પૂરી પૂરી રજૂઆત કરી અને નિરાકરણ લાવવા પૂરી કોશિશ કરીશ.
જી ગજેન્દ્રસિંહ, આપ અમારી સાથે જોડાયા, ખાસ કરી કેટલાય બાબતો પર ચર્ચા કરી, વાવ સ્ટેટને લઈને પણ આપણે ચર્ચા કરી છે, પરંતુ અમે જ્યારે પણ વાવ આવીશું ત્યારે પણ એવો પ્રયત્ન કરીશું કે વાવ સ્ટેટ વિશે વધુ માહિતી મેળવી શકીએ, આપની સાથે સીધું ઇન્ટરવ્યુ કરી શકીએ.
જી જી
ખેર અત્યારે તો આપણે સીધા જોડાઈ શકતા નથી, એટલા માટે આ પ્રકારે ઓનલાઈન જોડાયા છીએ. ને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી વિશે પણ આપે ઘણી વાત કરી.
જી
જોઈએ શું પરિણામ આવે છે અને ખાસ કરી ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ આવે છે.
જી
આપનું નામ ચર્ચાઈ રહ્યું છે, લોકો સોશિયલ મીડિયામાં ખૂબ જ લખી રહ્યા છે, પણ ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપે છે તેના પર નજર રહેશે.
જી જી જી.
આપ જોડાયા અમારી સાથે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપનો પણ આભાર ને ગમે ત્યારે આપ વાવ દરબારગઢમાં પધારો, આપનું સ્વાગત છે. જય માતાજી.
જય માતાજી રાણા સાહેબ. તો આ હતા વાવ સ્ટેટ રાજવી ગજેન્દ્રસિંહ રાણા. અત્યારે તેમનું નામ ખૂબ જ ચાલી રહ્યું છે. મેં આ પહેલા કીધું એમ કે અમે જ્યારે જ્યારે વાવ વિધાનસભા વિશે માહિતી લોકો સુધી રજૂ કરીએ છીએ ત્યારે કોમેન્ટ બોક્સમાં ગજેન્દ્રસિંહનું નામ પણ સામે આવતું રહ્યું છે. આ જ કારણોસર અમે ગજેન્દ્રસિંહનો એક સંપર્ક કર્યો અને ગજેન્દ્રસિંહ સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કર્યો. કેટલી વાતો તેમણે કરી છે. ભારતીય જનતા પાર્ટી પોતાની શિસ્તને લઈને જાણીતી છે અને આ શિસ્ત કારણોસર તે તમામ કાર્યકર્તાઓ એ પછી ધારાસભ્ય હોય કે તમામ નેતાઓ હોય, એક એક ડગલું વિચારીને ભરતા હોય છે અને બોલવામાં પણ ખૂબ જ ખૂબ જ વિચારતા હોય છે. છતાં પણ ગજેન્દ્રસિંહે કેટલી વાતો આપણને કહી છે. જોવું રહ્યું ગજેન્દ્રસિંહ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બને છે કે નહીં. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આ વખતે ખૂબ જ રસપ્રદ બનવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી માટે આ નાકનો સવાલ છે, આ બદલાનો સવાલ છે, આ પ્રતિષ્ઠાનો સવાલ છે. આ માટે ભારતીય જનતા પાર્ટી પૂરી મહેનત કરશે. ફક્ત પ્રદેશ નહીં પરંતુ આમાં દિલ્હી સુધીના નેતાઓ રસ લેવાના છે. આવનાર સમયમાં ખબર પડશે ગેનીબેન પોતાનો ગઢ બચાવી શકે છે કે નહીં. શંકર ચૌધરી ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું માથું વાવમાં ઊંચું કરી શકે છે કે નહીં. Gujarat Tak સાથે જોતા રહો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની અપડેટ્સ આપ સુધી પહોંચાડતા રહીશું. મને અત્યારે આપશો રજા. નમસ્કાર.